જય માતાજી મિત્રો, આજના GS બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો મિત્રો, વાગ્યા છે 5:30 અને આપણે નહીં ધોઈ અને તૈયાર થઈ ગયા. હે મારા બાર બીજના ધણી લાજ રાખજે, મારા નાથ હાચવજે. હે મારા બાપા ધણી લાજ રાખજે, મારા નાથ. સતીમાં એ માળીમાં 500 પાટણની સતી લાજ રાખજે. આમકા માં બહુચર શીખોતર, એ માં બહુચર શીખોતર સતી. તો મિત્રો, આપણે જવાનું છે હોટલે. તો આપણે આજ ક્યારથી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હો. આમ તો હોટલથી સ્ટાર્ટ કરે, પણ આજ રવાપીની બીજ હતી અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો ઘેરથી. તો હવે આપણે જઈએ હોટલે. આપણે હોટલે જઈ અને પછી મળીએ. તો આપણા બ્લોગમાં પહેલાંથી લઈ અને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, વાગ્યા 100 અને આપણે આવી ગયા હોટલે. તો આ બાજુ આપણી હોટલ અને આ બાજુ બાઇક પડી હોય ને રાતે માલ લાવ્યા હતા બજારથી, માલ થેલામાં ભરેલો હો. તો હવે આપણે દુકાન ખોલવાની છે, તો આપણે ખોલી દઈએ અને સાફ સફાઈ કરવાની એ કરી દઈએ, કરી અને પછી આપણે મળીએ. તો વાગ્યા 7:30 અને આ બાજુ આપણા કેસર ભવાની જીગાભાઈ, જીગાભાઈ આ બાજુ છે. જીગાભાઈને આપણે કાલ જોયા હતા, પણ બુમ એક મેં તમારો ફોટો પાડ્યો કાલનો. કાલ તમે દુકાને શું કરતા, હું લેતા નાસ્તો, રમેશ કાકા બધા હતા.
એવું.
ઓહો, કાલ મેં તમને જોયા હતા.
હોજી.
હોવાજી હોવાજી પદનાથના મેળા ધોળા ધોળા કલરનો શર્ટ પહેર્યો હતો.
મેળામાં જોયા હતા.
હું શેઠે ફોટો પાડ્યો હતો. હા, આ મને તો મારા ઘેરથી કીધું, મને કે આપણા રમેશ કાકોને રહ્યા. મગલા શેઠે ફોટો પાડવા દે, ફોટો પાડીને રાખ્યો. હું એ મગ સવારે બતાવું ને.
મેળામાં ફરવા ના જવું પડે યાર.
હા, અમે જ્યારે ઓટો મારીને પાછા આવતા રહ્યા હતા કે ઘેરથી ખાઈને ગયા હતા, ખાઈને ઓટો મારી શરબત બરબત પીને પછી રવાના થઈ ગયા. શું શકો હાલ આયા?
હા, અભી હાલ જ.
એવું એમ ને, તો બરાબર. અને કાલ ગામડે જઈને આવતા રે?
આવો, જય માતાજી દર્શન કરીને આયા.
ના ના, હારો. તો મિત્રો, આપણા બ્લોગમાં બને રહેજો. તો પછી મિત્રો, આ બાજુ આપણા જગમનજી આવી ગયા છે ને આ બાજુ આપણા હું નામ વિપુલ કે રાહુલ? કરણ, કરણ અર્જુન. તો આ બે જણા સી જુઓ, કરણ ને અર્જુન. આ તમે પેલો મોબાઈલ લાયા તમારે પેલું કરાવવાનું નતું તમારે ATM?
કરાવવાનું પણ હાલ નહીં.
તો ચાણ કરાવો.
પછી તો કરાવવાનું.
શું થયું ફોન? નવું થયું?
બેટરી નાખવાની એટલે.
બેટરી નહીં નાખવાની તો પછી ખાઈ દો રાતમાં જઈને.
પૈસા પેલો હાલે તાને.
હજી શેઠે પૈસા નહીં આલે, શેઠને કહી દેવાનો.
હાલે. હાલવાનું કીધું.
અને જો આ બેઠા આધા કરી આલ છે. અજય ભાઈ, આમ તાકો ભાઈ. હા, એ થોડા કોમમાં પડ્યા અહીં, એટલે હવે તાકશે નહીં. તો આપણા બ્લોગમાં બને રહેજો. આપણે જેટલું બનશે એટલું બતાવીશું. નો કટ લેવાનો શેલડીનો. તો આ બાજુ શેલડી છે, આ બાજુ નિકુલ છે, લીલોજી, અને આ બાજુ બા હી, કળવોજી, અને આપણો કટ લેવાનો. એ આગળ જતો રે.
હા, લીલાજી આવી જાય. બોલો લીલાજી, શું કહેવો કોણ?
બસ મજા, આનંદ મંગલ.
બસ બસ, ચા બા પીવડાવતો હા નહીં કે.
હા, ચા તો યાર કીધું ને કે
આ ચા ના પીવડાવો તો બધી ગાડી નહીં હટાવી હોય.
અરે હફીશભાઈ, તમે નીચે આવી જાઓ, તમને પણ ચા પાઈ દેશે.
એવું.
તમે પણ નીચે આવો તો તમને
હા હા,
હા ભાઈ, તમે ઓના ઉપર બેસી જાઓ.
પણ ચા પાઈ દેશે ગોવાભાઈ. હા, તમને બેસાડી દે, અમે ટેબલ પર બેસું, તમને બેસાડી દઈશું.
એ તો બે જાય. તો આપણા લીલોજી બે શબ્દ કે બોલ, શું કહેતા કહો.
કોઈ નહીં, કરીએ.
અને આ બાજુ બા બેઠા અહીં, બા કળવોજી બે વાતે વળ્યા અહીં, મુખી વાતે વળ્યા અહીં. હવે ગાડી પાછી વળે, હવે ચાલુ કરાડો. મિત્રો, આ બાજુ આપણું શૂટિંગ ચાલુ હતું અને આ શૂટિંગ જોવા માટે પબ્લિક ઘણી બધી ભીડ થઈ ગઈ આપણી હોટલ ઉપર. તો તમે જોઈ લો. અને આપણા કટ પટી ગયા છે, તો આપણી ગાડી હેડી હોય ઘેર. તો મિત્રો, આપણો શૂટિંગ પટી ગયું અને આ બાજુ ભંગારનું થોડું પોટ થઈ રહ્યું. આ એક મકાસા વિજય અને એક મકાસા નરેશ, બે જણા ભેગા થઈ અને
તો ગોવાભાઈ, તમારો ડિસમિસ.
ડિસમિસ આલી લીધું એમ ને.
એ ડિસમિસ કોમનું હાલ્યા,
હા
આ ડિસમિસ મારું છે.
પણ હું તને હાલું પાછું હાલું હાલું હાલે જ ટીવી ખોલીને હાલ દઉં.
ચાલ બાહુ હાલ ચકો ચો ટીવી
એ અંદર પડી હે,
પાછો હાલ છે ને
હા હા, વિજયભાઈ પાછું આપી દેશે તમારો ડિસમિસ યાર.
હાલે જ હાલું, હાલે જ ભાઈ.
તો બરાબર.
સાક્ષી મેં નરેશ છે ભાઈ.
નરેશ સાક્ષી મેમ ને.
હા, નરેશ સાક્ષી છે ભાઈ હો.
અને આ તમે ચોઈ લાયા મેઠો માલ ચોઈ લાયા હતા?
આ નરેશભાઈને વધારે મેઠો માલ આવે ભાઈ,
અમે ભંગારમાંથી લાવ્યા ગ્રાહક જોડેથી યાર.
એવું એમ
અમારે અમે દબા ઉઘરાઈએ.
દબાવ કરાવે એમ. અને
નરેશભાઈને મેઠો માલ વધારે આવે
નરેશભાઈ મેઠો માલ વધારે આવે એમ તમારે?
ના ભાઈ, મજૂરી કરે તો બધું મળી આવે, ફરવું જોઈએ, ફરવું પડે.
ભાઈ. મજૂરી અમે કરીએ કે એ લોકો કરે?
આ લોકો હોટલ આવીને બેસી જાય.
મજૂરી તો બે બે મજૂરી જ કરો ને યાર. મેં મજૂરી કરું, હા તમે કરો મેં કરું, બધા મજૂરી જ કરે.
મજૂરી કોણ કરે? મજૂરી કોણ કરે? તો નરેશભાઈ નહીં કરતા.
ના ના ભાઈ, હોટલ આવીને બેસી જાય છે. આગળ જઈને લીલામાની હોટલ બેસી જાય, ગોવાભાઈની હોટલે બેસી જાય યાર.
હા હા,
હું તો કેટલું ફરું છું ત્યારે મને ધંધો મજૂરી મળે છે યાર.
હોટલો તો કોઈ પણ ના બેહી કે એવું.
એવું.
એ નરેશભાઈ લેવા વાળા જ છે, નરેશભાઈ.
હા,
હા, એના ઉપર બેહાડો એના.
એ તો કીધું તો બે જ ના.
અમે તો બેસશું, પણ હાફિઝભાઈને અમે બેસાડીશું.
હા, એ મને બેહાડવાના છે, કોઈને બાકી રાખવાના નહીં.
લો નરેશભાઈ ખોલી કાઢ્યું,
ખોલી નાખ્યું ને.
બસ યાર, ભગવાન તમારું સારું કરે.
હા બા,
મારી મહેનત મજૂરી કરી આપો તો એટલું સારું યાર. પણ ચેક તો કરો વિજયભાઈ.
હા સારું સારું.
પણ થોડું કામ પડે, સમજવું પડે, થોડું સમજવું પડે.
હા વિજયભાઈ, ચેક તો કરો.
હે
એ તો સમજ છે, અમે એ તો ચા પાઈ દે નહીં.
ચા ભાવું યાર, ચા તો રોજ ભાવું છે યાર.
હા આમાં કડક લાકડા જે ચા પાઈ દે.
હા હા, ગોવા ભાઈ ચા પાઈ દો ભાઈ.
હા, તો આપણી ચા પી લો.
ગોવા ભાઈ ચા બનાવો.
ગોવિંદભાઈ, ચા તો હું રોજ પાવું છું ને વિજયભાઈને.
ના ભાઈ, મેં સવારમાં હું પાઈને આવ્યો, હવે એનો નંબર આવ્યો, એ પાય.
અહીંયા આવે એટલે નહીં પાતો.
ગોવા ભાઈ ચા પાઈ દો,
હા, તો હું પાઈ દઉં, ચા બનાવી દેડો. તો આપણા બ્લોગમાં બનાવી દેજો.
સ્પેશિયલ ચા બનાવી દો.
અને ફર્સ્ટ ક્લાસ ચા બનાવી અને પાઈ દી. મિત્રો, આપણે હોટલ માટે નવી તપેલી લાવી દીધી. હ, તપેલી આપણા ઘેર જૂની પડી જ હતી અને આપણે લાવી દીધી. તમે જોઈ લો, હા સર, તપેલી કોહાની. આપણે આ તપેલીમાં ચા મેળવાની હે. તો આપણે આ તપેલી લાવી દીધી હા, પિત્તળની. આ પિત્તળે કઈ ને કોહું કઈ.
એટલે હવે આથી તપેલી કહેવાય, કોહાની કહેવાય, પિત્તળની કહેવાય, કમેન્ટ કરજો. અને આપણે આ તપેલી હવે આપણે ચા મેળવાના હા, તો આપણે તપેલી લાવી દીધી હા. તો જેનો આમાં ચા પીવી છે તો આપણે આમાં બનાવી આલશું, અને પેલી તપેલી પીવી છે જર્મણની તો આપણે એમાં બનાવી આલશું. આ બ્લોગમાં કન્ટિન્યુ કરજો. મિત્રો, આ બાજુ આપણા જેઠાલાલ આવી જાય છે. ચો હેડે તમે?
બજાર જો આવો.
હા, આપણું બાઇક પડી લેતા હતો. તો ફાઇનલી મિત્રો, આપણે આ હતા પાણી ભરવા અને આ બાજુ આપણું ડોલ ભરાય. હા, રસિકભાઈ ધોવી વાહણ. અને આ બાજુ હવે અમારા ભૂરાભાઈ શીખર શું કરી છે? શું કરો ભૂરાભાઈ તમે?
પોલીસ મારું.
પોલીસ મારો માણસોની પછી બરફીની.
હા, બરફી ઉપર.
હા, કહેતા રહી ગયો. માણસો મારવાનો પહેલો નંબર આવ્યો કેવો માણસોની પોલીસ તો. અને આ બાજુ કારીગર શું કરો આપણે ત્યાં?
હા, બરફી દબાવો ભાઈ.
તમે બરફી દવા, અરે પોલીસ મારી એમ ને?
હા, ચોકલેટ બરફી, સફેદ બરફી, ટોપલા પાક ને ગાજરનો હલવો ને.
એવું એમ ને?
હોવે હોવે.
તો આ બધું તૈયાર થઈ ગયું બધું, તો તમે જોઈ લો. બોલો, તમારે કોઈ બોલવું? ફટાફટ બોલ દો જે બોલવું એ. હવે પંખોને કોઈ કહેવું ના પડે, પંખો કોઈ એડ્રેસ હાલ દે. તો આપણા બ્લોગમાં બનાવી રહ્યા છે. તો આપણે હવે ડોલ ભરાઈ જઈએ, તો ડોલ ભરીને જતા રહીએ આપણે હોટલ ઉપર. મિત્રો, આપણે હોટલ વધારી અને જ્યાં હતા બજાર, અને બજાર જઈ અને આપણે આવતા રહ્યા ઘેર. ઘેર આવી અને આપણે માતાજી દિયાબત્તી કરી દીધી. એ મારા બાર બીજના ધણી લાજ રાખજે, એ માં સુધી હાચવજે, એ માં. તો મિત્રો, આપણા ઘરે આયા મહેમાન, પણ મહેમાન છે પેલા ઘેર. તો હવે આપણો એ ઘેર મહેમાનને ભેળું થવા જવાનું હોય અને આપણું જમવાનું આજ તો હશે, એટલે આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા સંકેતના ઘેર અને આપણે સંકેતને ખાલી બૂમ પાડવાની છે, તો સંકેત પટ્ટી મળીને આવશે તરત. સંકેત, એ સંકેત, જો આ પટ્ટી મારીને આવ્યો કાય ઘા. આ તારી કોણ આવ્યું ઘેર? કોણ આવી ગયા?
આ બુઆ.
ફુવા.
આ હવે.
હા, ફુવા આય.
હા.
શું કરી ફુવો? તો આ બાજુ મહેમાન જમવા બેઠા હી, કશો વાંધો નહીં, જમી લો સુખ શાંતિ. તો મહેમાનના ખાલી અધર રહીને બતાવી દઈએ, બરાબર? મહેમાન જમવા બેઠા હી. તો આ બાજુ આપણે મહેમાન જમવા બેઠા. શું કહો, શાંતિ? તમારો બનાવ પણ હું કઈ ના આવ્યો કે મહેમાન આવ્યા, મહેમાનની મુલાકાત કરાવી દઉં. આ બાજુ આપણો વાહન તમે ઓળખતા થશે. જુઓ, અમારા ગુંજનભાઈ હમણાં દિવાળી કરવા આવ્યા હતા, હવે દિવાળી કરવા આવ્યા. શું કહે શંકા? તો આપણા લોકમાં કન્ટિન્યુ કરજો, પછી ખાઈ પછી આપણે મળીએ. હા.
જય માતાજી.
હા, જય બાબારી બોલ દે તારા.
જય બાબાઈ.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો,
હા, તો પછી મળીએ નહીં. બાના ઘરે જમવાનું હતું તો આપણે જમવા બેસી ગયા. અને આ બાજુ આપણો સંકેત જુઓ. એ બધા આવું કરો, આ તગારા ફન થઈ ગયો. આ તગારા જે ફન થઈ ગયો. કોઈ ખાધું? તું ખાધું? રે રે, તું ખાધું? ખાધું? તું તો બોલતો તેમ નહીં. આ તો બોલવું નહીં. જય બાબા નહીં કેવું બોલે એમ ફરી. આ તો જય બાબા નહીં બોલું. બીજું બોલે. લાઈક કરજો, શેર કરજો. મુજન તો ફ્યાદી હું ગોતી. હમ તો સંકેત આપણે તગારામાં બેસી ગયો, તો જોઈ લો સંકેત હવે તગારા બીજા ગુંજન ફોટો પાડે. આપણા સંકેત ગોટમણું વાળીને ભય પડ્યા હતા. ઊભો થઈ જાય ને, ઊભો થઈ જા, ઊભો થઈ જા, થઈ ગયા હો. બાય. પછી બે એ બે રેટ એ બે વિડીયો ને એટલે આમ ચો નાખી. તો આપણે જમી અને ઊભા થઈ ગયા અને આપણે હવે વિડીયોનો આપણે એન્ડ આલીએ છીએ. તો આપણા GS blog ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો કાલે મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.